અને આજે આ દુનિયામાં કદાચ કોલર ઊભા રાખીને ફરતા હોય ને તો એની દયા છે ભાઈ. બાકી હારા હારા માયક જાય કે ચાલન વીંટળાઈ જાય છે. હું તો અભણ છું, કશું વાંચ્યા વગર બોલું છું. અને મેં નક્કી કર્યું છે કોઈ દાડો માફી માંગવાની નથી થતી. સમજાય? આ કોક એમ કે આ બોલ્યા એની માફી, તેથી ઝંડા જોડી લઈને જુનાગઢમાં નીકળી જવાનું, બાકી એ આપણેથી નહીં થાય. ઠાકર જવાબ આપશે. એટલે એ એના વચને ચાલુ છું. અને એ શું હતો ભાઈ, હાલી મવાલી તને ભલામણા બેંક જો 2 લાખની લોન ના આપતું હોય તને દાદા થોડા પરચા આપે. એની માટે લાયકાત જોઈએ, એવું આયખું જોઈએ, એને પરચા મળે. એવું મન પૂરવી નાખવું પડે. સમજાય? એટલે જો તમારું મન માને અને ફરીથી નહીં આપણી પાસે જોગવાઈ હોય તો જ અહીં ધક્કા ખાજો. બાકી જો મારું ભજન હશે અને તમારું સાચા મનનું અહીં આયેલું હશે તો મારો ઠાકર એ બાતલ નહીં જવા દે, હું તમને વિશ્વાસ આપું છું. કારણ કે ગેરંટી આ ભર બજારે ઓનલાઈનની દુનિયા છે અને ખાલી હારું લગાડવા ના બોલાવવાનું હોય, પણ જેથી જગતમાંથી તમને કોઈ એવું સાબિત કરી દે કે બાપુ મારા ત્યાં આવ્યા અને એમને આવવાના અમે 200 રૂપિયા વ્યવહાર કર્યો, બાપુએ ખીચામાં નાખ્યા કે બાપુની ગાડી ચલાવતો હતો એને ખીચામાં નાખ્યા, તેથી માથું ઉતારી ભોળાનાથના પગમાં નાખી દેવાનું. ચમ કે ગર્વ થાય છે કે કદાચ ગરીબીમાં જન્માઈશું તો એ અમારી બદકિસ્મત છે, એની હારે ધર્મનો ધંધો કરવો એવું જરૂરી નથી હોય. બાકી પૈસા કમાવા તો ડાબા હાથનો ખેલ છે. આ આગળ આ દિવાલો રહી એ અમે અમારી દુકાન કરી નાખી હોય, નાળિયેર ને ફૂલ ને તલવાર્યું બધું અડધી કિંમતમાં તમે સડાવો એ જ વેચવી તો મૂડી વગરનો ધંધો છે ને, છે કે નહીં? પણ ભલામણા ધર્મનો ધંધો કરવીને એ અમારા બાપે અમને ન શીખવાડ્યું. આ એનું માણ આવે છે. હવે હોય 2 મહિના 5 મહિના હોય કે રોજ દાડો ઉગે 10-12 હજાર માણસ નવરું થોડું છે. અને રોજ તો અમે હોતાય નથી, અમે તો સોમ મંગળવાર જ આવી છીએ. બાકી આ તમામ સંચાલન રહ્યું ને એ સ્વયંસેવકોની મદદથી ચાલે છે. અને એ સ્વયંસેવકો કેવા છે કે જે 2-5 વર્ષ તમારી જેમ જ જોરાવા જાય હતા, પણ એને સાચો માર્ગ મળ્યો ને અને સેવા કરવાની ચાલુ કર્યું તો આજે એને જોરાવાની વેળા નથી.
એટલે એમ થાય, ભગવાને કદાચ આપણને સંપત્તિ ના આપી તો કઈ નહીં, અહીંયા આવવું એવું જરૂરી નથી કે આપણા ગામમાં કદાચ મંદિર હોય, આપણા આ ગામની આજુબાજુ સારું એવું દેવસ્થાન હોય, તો જાજો નહીં તો 1 કલાકે સેવા કરવા જજો, તોય પરમાત્માને લખવું પડે એમ. અને સારા કર્મો કરશો ને તો મારો ભરોસો એવું બોલે છે કે પરમાત્મા પાસે માગવાની જરૂર નથી, પરમાત્માને આપવા આવવું પડે. આ લીંબુ મરચા બાંધે શું થાય? તો એ લીંબુ વેચવા વાળો ટોપલામાં લઈને લારીઓ લઈને શું કામ ફરતો હોય? ઘરની બહાર તોરણ બાંધીને એ જ ના સુખી થઈ જાય. સાચું કે ખોટું? એટલે જગત કરતું હોય છે, મને કઈ એનો વિરોધ નથી. અને કોણ શું કરે એ પંચાયત કરવા થોડો હું આયે. જેને ભાલે ભરાવાનું લખ્યું છે એ જશે, સમજાય? બાકી અહીં ક્યાંય તાળું નથી. રાતે 3 વાગે આવો તોય welcome.